હર હર મહાદેવ આપ સૌને મિત્રો. આજના વિડીયોમાં આપણે ગુજરાતના મુખ્ય સમાચાર વિશે વાત કરવાના છે. સૌપ્રથમ મિત્રો સમાચારની આપણે વાત કરીએ તો નવા નિયમો અમુક આપણને 1 જુલાઈથી જોવા મળશે. જેમ કે મિત્રો નવા પેન કાર્ડ માટે આધાર કાર્ડ હવે મિત્રો ફરજિયાત છે. તમારે eKYC કરાવવું હવે મિત્રો ફરજિયાત છે. હાલના પેન કાર્ડ ધારકોને 31 ડિસેમ્બર 2025 સુધીના આધાર સાથે મિત્રો એ લિંક કરવું હવે ફરજિયાત મિત્રો બનશે. ત્યાર પછીના નવા નિયમની આપણે વાત કરીએ તો 19 કિલોના કોમર્શિયલના એલપીજી સિલિન્ડરના ગેસના ભાવમાં મિત્રો 58 રૂપિયાનો ઘટાડો થયો છે. ગુજરાતની અંદર આપણે ઘરેલું ગેસ વાપરીએ છીએ, એની અંદર ઘટાડો થવો જોઈએ કે ના થવો જોઈએ મિત્રો, તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો વરસાદની આગાહી મિત્રો, હવામાન એક્સપર્ટ પરેશ ગોસ્વામીના અને અંબાલાલ એક્સપર્ટ જે છે આપણા, એના મુજબ આપણને 4 જુલાઈથી ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ મિત્રો શરૂ થઈ શકે છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, વડોદરા, સાબરકાંઠા આ બધી જગ્યાએ મિત્રો આપણને ભારેથી ભારે વરસાદ જે છે તેની આગાહી દર્શાવવામાં આવે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો મોદી સરકારનો મોટો નિર્ણય છે મિત્રો. કેન્દ્રીય કેબિનેટ રોજગાર પ્રોત્સાહન માટે અમુક યોજનાઓ મિત્રો બહાર કાઢી છે અને તેની સરકારે મંજૂરી પણ મિત્રો આપી દીધી છે. આ યોજના હેઠળ 2 વર્ષમાં 3.5 કરોડથી વધુ લોકોને મિત્રો નોકરી મળશે. હવે નોકરી મળે છે કે નથી મળતી એ તો આપણને 2 વર્ષ પછી જ જોવા મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો રેલવે મુસાફરો માટે ખાસ ખબર છે મિત્રો. આઈઆરસીટીની એપ્લિકેશન છે જે મિત્રો એ હવે નવી લોન્ચ થઈ ગઈ છે. આઈઆરસીટીની એપ્લિકેશનમાં તમે ટિકિટ બુકિંગ કરી શકો છો, લાઈવ ટ્રેનનું સ્ટેટસ જોઈ શકો છો, પીએનઆર તમે નંબર જે છે તમારા એનું સ્ટેટસ પણ તમે અહીંયા જોઈ શકો છો. પહેલાં આપણને લાઈવ અત્યારે મારી ટ્રેન ક્યાં પહોંચી છે તે જોવું હોય તો પહેલાંની એપ્લિકેશનમાં નહોતું આવતું અથવા આવતું હતું તો એ ખોટું બતાવતા હતા, પરંતુ હવેની જે એપ્લિકેશન છે મિત્રો એમાં આપણી ટ્રેન ખરેખર કયા સ્ટેશને પહોંચેલી છે તેની તમામ જાણકારી આપણને આ એપ્લિકેશનના માધ્યમથી મિત્રો મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો દરેક ભારતીય ઉપર મિત્રો 4.8 લાખનું દેવું છે મિત્રો. રિઝર્વ બેંકની આપણે વાત કરીએ તો રિઝર્વ બેંકના એક રિપોર્ટ અનુસાર ભારતીય ઉપર સરેરાશ 4.8 લાખ રૂપિયાનું દેવું છે. માર્ચ આપણે 2023ની વાત કરીએ તો 4 લાખ હતા, પરંતુ હવે તો 2025 ચાલે છે. ખાસ કરીને આપણે ગુજરાતના ખેડૂતોની વાત કરીએ તો ઘણા બધા ખેડૂતો એવા છે જે અત્યારે મિત્રો દેવાની અંદર છે. આપણે અહીંયા સમજવા જેવી મિત્રો મને યાદ આવી વાત કે આપણી પાસે મિત્રો સરકાર એક છે, સ્ટેટ આપણી પાસે ઘણા બધા છે. જો બધા સ્ટેટમાં લોન માફી થઈ શકતી હોય, જેમ કે મિત્રો ઝારખંડ છે, તામિલનાડુ છે, દિલ્હી, રાજસ્થાન છે. મિત્રો, આ બધા એવા સ્ટેટ છે જ્યાં લોન માફી થઈ ગઈ છે. તો શું મિત્રો ગુજરાતની અંદર પણ આપણને લોન માફી થવી જોઈએ કે ના થવી જોઈએ? તમે મને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યાર પછીના મુખ્ય સમાચારમાં આપણે વાત કરીએ તો 2000ની નોટના અંગે મિત્રો એક મોટા સમાચાર આવી ગયા છે. આરબીઆઈના જણાવ્યા મુજબ 700 કરોડ જેટલી રૂપિયાની 2000 રૂપિયાની નોટ જે છે એ હજુ પણ મિત્રો બજારમાં છે. હવે આ જે નોટ છે મિત્રો એ બેંક લેવા માટે તૈયાર છે. જો તમારી પાસે 2000 રૂપિયાની હજી પણ નોટ હોય તો એ નોટને તમે જમા કરી અને ડિપોઝિટ જે છે પૈસા એ તમારા ખાતામાં મિત્રો તમે કરી શકો છો. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ આપણે તો 20મા હપ્તા ઉપર એક મોટા સમાચાર આવી ગયા છે. 20મો હપ્તો આપણને 5થી ને 10 તારીખની મિત્રો વચ્ચે આવશે. જો તમે ટ્વિટર વાપરતા હોય તો તમે નરેન્દ્ર મોદીની જે ટ્વીટ છે એ તમે મિત્રો વાંચી શકો છો. તમારી ઈ કેવાયસી ફરજિયાત હોવી જોઈએ. જો તમારી ઈ કેવાયસી નહીં હોય મિત્રો અને વેબસાઇટની અંદર ખાસ કરીને તમારું નામ ના હોય તો તમને મિત્રો આ હપ્તો નહીં મળે. હવે આપણે વાત રાહ જોવાની રહેશે મિત્રો 21મા હપ્તાની. તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. સબસ્ક્રાઇબ કરજો ચેનલને, આવા જ રોજ સમાચાર જોતા હોય તો વિડીયોને લાઇક કરજો.